આજ ઘેલો વડલો ને ઘેલી સાયડી લો, સુના પડ્યા વાલ પરાના ગણા જતો રહ્યો ભૈલો મન મેલી લો. આજ આકડી રડે પોપટજીની યાદ મારેલો.
હેલો, નમસ્કાર.
હા, જય માતાજી. હા, નમસ્કાર.
આપણે vikram thakor zero point seven ચેનલમાંથી વાત કરું. ચંદુજી સિંગર બોલ્યા?
હા હા, સિંગર બોલ્યા વિક્રમભાઈ, જય માતાજી. બોલો બોલો. બસ મજામાં છે, આનંદ છે. તમારે કેમ છે?
બસ રેડી છે હાલ તો.
ના,
આપણે આપણે તમારું જે interwew લેવું છે આપણે કોલ લાઈન ઉપર.
હા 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 હા,
આમ તો તમે પણ સારા એવા સિંગર છો.
ના ના, સાચું સાચું,
હમ અને આપણે એક જે લોક લાડીલા આપણા singer Popatji Thakor.
સરસ. હા હા હા, બહુ દુઃખદ વાત છે કે આમ તો આપણા ગુરુ કહેવાય.
હા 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 હા
મારો તો એક જીગરી જાન દોસ્ત હતો, મારો ભાઈ હતો, અને આખા ગુજરાતનું એક ઘરેણું હતું એવો જેમનો અવાજ હતો.
હા હમ હમ
અને બે હજાર પાંચથી કરી અને બે હજાર પચીસ સુધી એમને જે ગીતો ગાયા, જે એક બે હજાર છ સાતની વાત કરું, છ હા છ સાત છ ની સાતની વાત કરું તો સાતમાં અમે એમને સાંભળવા ગયા હતા.
હા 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 બે હજાર છ થી. હા હા
દિયોદર પાસે સુરણા ગામ છે ને, અહીં ત્યાં પોતાનો પ્રોગ્રામ હતો.
હા હા ઓકે.
ત્યાં અમે સાંભળવા ગયા ને બહુ આમ આનંદ આવતો એમ કે પોપટજીનું યાર શું ગળું છે, શું અવાજ છે.
હમ હમ
પછી દેશી ગીતના તો કહેવા જવું તો આટલા આટલા આમ તો કોઈ આપણે
હા, દેશી ગીત એટલે લગ્ન ગીત, લગ્ન ગીતમાં સારા એવા ચાલતા.
સારા એટલે બિલકુલ હાથ ગાણાની વેળાએ વેવણ વેવે હમ હતા કે આવા બધા લોકગીતો છે.
હા યાર, હા બહુ સુપરહિટ સોંગ આપ્યો કોણ.
અને ભગવાન પ્રાર્થના એમને પરમાત્મા એમને શાંતિ આપે.
હા હા
અને બહુ દુઃખદ, કાલે હું મને જ્યારે સમાચાર મળ્યા ને
હા હા
તો હું એક ચૂંટણીના કારણે ચૂંટણીમાં ફસાઈ ગયેલો હતો, એટલે જઈ નહીં ગયો.
હમ હમ
ન કે મારે મારે ગોવિંદભાઈ બજણિયાનો ફોન આવ્યો હતો.
હા હા ગોવિંદ બજાણિયાનો, ઓકે.
હા હા, પોતે પણ એક વાર સારા સેવા ભાવિક છે.
હા હા સેવા ભાઈ છે, હા ઓકે.
મને કે પોપટજીને યાર આવું થઈ ગયું છે ને ચંદુભાઈ, મેં કીધું પોપટજીને આવું થઈ ગયું છે ને હું અહીંથી નીકળી કોઈ છું ને, પણ બેહાણામાં હું સો ટકા મારો પરિવાર હું સાથે મળી અને બેહાણામાં એમને શ્રદ્ધાંજલિ આલવા જવાના છે.
હમ હમ હા હા
અને રહી વાત કે જે એમને એમના જે ભાઈબંધ હતા, જે પોપટજીના ભાઈબંધ હતા, પાદરના છે,
હા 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 હા
એમને ભગાજી નામ છે ને, એમનો મને ફોન આવ્યો. જે આ ઘટના બની એના પહેલા એમનો ફોન આવ્યો હતો
હા હા
કે મને કે સંતવાણી છે પોપટજીની, તમારે આવવું હોય તમે ગાડી લઈને બે જણા જા, અરે લેતા જા.
હા
મેં કીધું તમે જયા આવો ભગાજી, સંતવાણીમાં થોડોક મારે કીધું રસ ઓછો છે ને તમે પોપટ કાકો બે જોતા, હું પોપટ કાકો જ કહેતો એમને, લાડથી બોલાવતો.
હા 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 ઓકે ઓકે.
અને ખરેખર પછી બાર વાગે આ ઘટના બની
હા હા
એટલે મેં ભગાજીને મારામાં ફોન આવ્યો, મને કે ચંદુજી આવું થયું. મૂકું યાર હમણાં તમે ફોન કર્યો છે મને.
હા હા.
મને કે હકીકત છે,
હમ.
પોપટજી આપણી વચ્ચે નહીં રહ્યા, હુમલો આવ્યો છે એમને.
હા, હાર્ટ એટેક આવી ગયું કોણ.
હા, હાર્ટ એટેક આવ્યું. પછી રાતે એકના ગાળાથી કરીને ઠેઠ સવારના પાંચ વાગ્યા સુધી હું મારા મનમાં રડ્યા કર્યો.
હમ દુઃખ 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 લાગ્યું કોને તમારાથી ન જવાનું એટલે.
દુઃખ દુઃખ હા હા દુઃખ લાગ્યું, બહુ જ દુઃખ લાગ્યું એમ.
હમ.
કારણ કે ગુજરાતનું જેનું નામ હતું અને પોપટજી જ્યારે મણિરાજ બારોટને જે વિક્રમભાઈ ઠાકોરજી જે એમના સાથે કામ કરેલું પોપટજી સાથે હો,
હા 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 ઓકે ઓકે.
અને એવા માણસ આપણી વચ્ચે અત્યારે નથી તો આપને ઘણું બધું દુઃખ લાગે, તમને પણ વિક્રમભાઈ લાગતું હશે.
હમ. હા, દુઃખ લાગે ત્યારે તો આપણે તમારી સાથે એક કોલ કરવાનો મોકો મળ્યો મને પણ.
અને આખી બનાસધારાને, હા હા અને આખી બનાસકાંઠાને દુઃખ લાગ્યું, કારણ કે કાલે જે પબ્લિક હતી એમના સન્માન જે પબ્લિક હતી ને બહુ જ પબ્લિક હતી અને બધી પબ્લિકની આંખમાંથી આંસુ આવતા હતા અને મને પણ ખૂબ દુઃખ થાય છે.
હા હા. સાચી વાત.
અને વિક્રમભાઈ પોપટજીની શ્રદ્ધાંજલિ આપણે આલવાની છે, પણ એમને યાદ કરીને બે લાઈનો તમને સંભળાઈ દઉં.
હા, ઓકે ઓકે.
હા, ઓસે ઘેલો વડલો ને ઘેલી સાયડી લો, આજ ઘેલો વડલો ને ઘેલી સાયડી લો, સુના પડ્યા વાલ પરાના ગણા જતો રહ્યો ભૈલો મન મેલી ને લો, આજ આંકડી રડે પોપટજીની યાદ મારેલો, એવી આંખડી રડે પોપટજીની યાદ મારેલો, એ આંખે આહુડાની ધાર, એ ધારે ધારે મને દેખાય મારો સિંગ, પોપટજી ક્યારે મળશો આ દિવસો રહી ગયા, એ હંસલો.
હા બાબુ.